આગળ વાત કરીએ તો બેગલેસ ડે પર રાજકોટમાં ABP Asmita એ રિયાલિટી ચેક કર્યું છે કે જ્યાં શાળામાં બાળકો માટે ગ્રાઉન્ડ છે કે નહીં તેના પર રિયાલિટી ચેક કરવામાં આવ્યું. રાજકોટ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં મેદાન જ નથી. રાજકોટ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં વ્યાયામ શિક્ષક નથી. શાળા નંબર 81માં સંગીતના શિક્ષક અને ગ્રાઉન્ડનો અભાવ જોવા મળ્યો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત અનેક શાળાઓમાં મેદાન નથી, તો શાળાઓમાં વ્યાયામ, સંગીત, ડ્રોઈંગના શિક્ષકોનો પણ અભાવ છે. મેદાન પર વિદ્યાર્થીઓ પાસે શું પ્રવૃત્તિ કરાવવામાં આવશે તે પણ એક સૌથી મોટો સવાલ છે. રાજકોટ શહેરમાં 60 ગ્રાન્ટેડ શાળામાં માત્ર 11 જ વ્યાયામ શિક્ષકો છે, ત્યારે રાજકોટ જિલ્લામાં 322 ગ્રાન્ટેડ શાળામાં માત્ર 44 વ્યાયામ શિક્ષકો છે. રાજકોટમાં વ્યાયામ શિક્ષકોની છેલ્લા 17 વર્ષથી કોઈ ભરતી કરવામાં નથી આવી. રાજકોટના મુરલીધર, માસૂમ, કંપીજલ શાળામાં મેદાન જ નથી.
આજે રાજ્ય સરકાર દ્વારા બેગલેસ ડેની ઉજવણી કરવામાં આવી છે, સારી બાબત છે. રાજકોટની શાળા નંબર 81 છે ત્યાં અમે આવી પહોંચ્યા છીએ. અહીંયા વિદ્યાર્થીઓને અલગ અલગ જે પ્રવૃત્તિઓ છે, ભણતર સિવાયની અલગ અલગ પ્રવૃત્તિઓ અત્યારે કરવામાં આવી રહી છે, સારી બાબત છે. પરંતુ જોઈ શકાય છે કે અહીંયા જે ગ્રાઉન્ડ આવેલું છે એ ગ્રાઉન્ડ પાકું છે, બીજી તરફ વ્યાયામ શિક્ષક નથી, સંગીત કે ડ્રોઈંગના પણ શિક્ષક ન હોવાના કારણે અત્યારે વિદ્યાર્થીઓને જે મુખ્ય વિષયોના જે શિક્ષકો છે તેમના દ્વારા અલગ અલગ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. જોઈ શકાય છે આ એક શાળા નહીં પરંતુ રાજકોટની અનેક નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની જે શાળાઓ છે એ શાળાઓમાં ગ્રાઉન્ડનો અભાવ છે, વ્યાયામ શિક્ષકોનો અભાવ છે. તો પછી કઈ રીતે સરકાર બેગલેસ ડેની ઉજવણી કરશે? જે આજના દિવસે અલગ અલગ જે મુખ્ય શિક્ષકો છે તેમના દ્વારા અલગ અલગ પ્રવૃત્તિઓ કરાવવામાં આવી રહી છે. રાજકોટ શહેરની વાત કરવામાં આવે તો 60 જેટલી ગ્રાન્ટેડ શાળાઓ આવેલી છે, તેમાં માત્ર 11 જેટલા વ્યાયામ શિક્ષકો છે. તો જિલ્લાની અંદર 322 ગ્રાન્ટેડ શાળાઓ આવેલી છે, તેમાં 44 જેટલા શિક્ષકો છે. વ્યાયામ શિક્ષકોની ભરતી છેલ્લા 17 વર્ષથી થઈ નથી. શહેરની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત 93 શાળાઓ છે, તેમાં માત્ર 19 જેટલા વ્યાયામ શિક્ષકો છે. સંગીત શિક્ષકોની તો દૂર, પરંતુ વ્યાયામ શિક્ષકો પણ ન હોવાના કારણે મુખ્ય જે વિષયોના શિક્ષકો છે તેમના દ્વારા અલગ અલગ પ્રવૃત્તિની જવાબદારી સોંપવામાં આવી છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત 60થી 70% સ્કૂલોની અંદર જે મેદાનનો અભાવ જોવા મળી રહ્યો છે. અમુક શાળાઓ એવી છે કે જેમાં 1 કે 2 ક્લાસની અંદર 5 કે 7 ધોરણ ભણતા હોય તે પ્રમાણેના દ્રશ્યો જોવા મળતા હોય છે. કોઠારિયા સહિતની અલગ અલગ જે દૂરની પ્રાથમિક શાળાઓ છે ત્યાં બિલ્ડિંગનો પણ અભાવ છે, મકાનનો પણ અભાવ છે, જેના કારણે ભાડે મકાન રાખવામાં આવ્યું છે. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. રાજકોટની અલગ અલગ શાળાઓમાં જઈને શું પરિસ્થિતિ છે વ્યાયામ શિક્ષકોની? સાથે સાથે બેગલેસ ડેની જ્યારે સરકાર ઉજવણી કરે છે ત્યારે કઈ કઈ જે સમસ્યાઓ છે શાળાની અંદર, સાથે સાથે વ્યાયામ શિક્ષકો, સંગીત કે અન્ય જે શિક્ષકો છે તે છે કે કેમ, તેને લઈને અમે તપાસ કરીશું. અત્યારે દ્રશ્યો બતાવી રહ્યા હતા કે રાજકોટની અંદર અલગ અલગ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓ છે, તેની અંદર બેગલેસ ડેની ઉજવણી તો કરવામાં આવે છે, પરંતુ મેદાન વગરની આ શાળાઓમાં જે મુખ્ય શિક્ષકો દ્વારા આ બેગલેસ ડેની ઉજવણી કરવામાં આવી રહી છે અને અલગ અલગ પ્રવૃત્તિઓ કરાવવામાં આવી રહી છે. નરી વાસ્તવિકતા એ છે કે તમે બેગલેસ ડેની ઉજવણી કરો છો ત્યારે અનેક સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. કેમેરામેન શુભ વાસિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.